નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ અઠ્યાવીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Gandhidham ચેમ્બરના પ્રમુખ પદે મહેશભાઈ પૂજ તથા મંત્રી તરીકે મહેશ તીર્થાણીની વરણી કરાઈ. અન્ય પદાધિકારીઓ નિમાયા. મહેશ પૂજ સાથેની ખાસ વાતચીત સાંભળો. ગાંધીધામ સંકુલની અગ્રણી વેપારી સંસ્થા Gandhidham Chamber of Commerce and ઇન્ડસ્ટ્રીઝની ચૂંટણીના પરિણામ બાદ વિજેતા ઉમેદવારોની હાજરીમાં કારોબારી બેઠક યોજાઈ હતી, જેમાં ચેમ્બર પ્રમુખ પદે મહેશભાઈ પૂંજની સર્વાનુમતે વરણી કરાઈ હતી. આ વેળાએ કચ્છના વિવિધ પ્રશ્નોને વાચા આપવાની નેમ નવનિયુક્ત પ્રમુખે વ્યક્ત કરી હતી. ગાંધીધામ ચેમ્બરના નવનિયુક્ત પ્રમુખ મહેશભાઈ પૂજ સાથે ન્યૂઝ ઓફ કચ્છના નવીન મહેતાએ વિસ્તૃત વાત કરી.
એટલે અગત્યના પ્રશ્નોમાં એવું છે કે લાસ્ટ બે વર્ષના ટર્મમાં તેજાભાઈની ટીમે, મતલબ અમારી ટીમ, અમે પણ હતા ટીમનો પાર્ટ, પણ તેજાભાઈના નેતૃત્વમાં કામ ઘણા બધા કરે છે. પડકારજનક પ્રશ્નો જેવું કંઈ છે નહીં, પણ એમ કહી શકાય કે હવે આવનાર ટાઈમમાં જે સુવિધાઓની જે જરૂર પડશે આપણે ગાંધીધામ ચેમ્બર ઓફ કોમર્સને અથવા તો ગાંધીધામ સિટીને સિટીને એઝ વેલ એઝ વેપાર ઉદ્યોગ માટે પણ જે જરૂરિયાત રહેશે, એમાં અત્યારે સૌથી પહેલું જરૂરી તો છે કે સરકાર પાસે એક મહાનગરપાલિકા ગાંધીધામ ડિક્લેર થાય.
હમ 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 હમ
બીજો સૌથી મોટો ટ્રાફિકનો અત્યારે પ્રશ્ન જે આપણે જોઈ રહ્યા છીએ, સામખિયાળી હાઈવે પાસે અવારનવાર જામ સર્જાઈ જાય છે, એના માટે જે કોસ્ટલ હાઈવે પ્રપોઝલ પણ સારી એવી આગળ વધી ચૂકી છે.
હમ
તેજાભાઈ ટીમે મહેનત, અમારી આખી ટીમે મહેનત પણ સારી કરેલી હતી ત્યારે તેજાભાઈના નેતૃત્વમાં. એ પ્રપોઝલ એક એક કોસ્ટલ હાઈવે બનવો કચ્છ માટે ખૂબ જરૂરી છે, કારણ કે એકમાત્ર રસ્તો આપણો આ સુરજબારી પુલ જ છે અત્યારે આપણી પાસે.
હમ જી.
અને બીજું, ગાંધીધામ નગરપાલિકા તાત્કાલિક મહાનગરપાલિકા ડિક્લેર થાય, જેથી કરીને એની ગાંધીધામના લોકોની જે તકલીફો છે જે એ ઘણી બધી હદે દૂર થઈ જશે.
હમ
અને ત્રીજી વસ્તુ ખાસ અમે આમાં લઈએ છીએ કે એરપોર્ટની સુવિધાઓ છે, જેમાં થોડી જ હવે જરૂરિયાત છે, સરકાર સહકાર આપે તો એરપોર્ટનો રનવે જે અઢારસો મીટર છે એને વધારી શકાય અને ચાર કે પાંચ એકર જગ્યાની આમાંથી આગળ મોટું એરપોર્ટ પણ અહીંયા બની શકે અને મોટા પ્લેન થ્રી સેવન્ટી પણ અહીં લેન્ડ થઈ શકે એવું થઈ શકે એવું છે.
હમ જે વધુ ક્ષમતાવાળા વિમાન ઉડી શકે અને ખાસ કરીને આપણા બંને હાઈવે, નેશનલ હાઈવે, જેમ રાધનપુરથી કચ્છ આવો કે તમે મોરબી તરફ જાઓ, બંને હાઈવે ખૂબ જ ખખડધજ હાલતમાં છે અને છતાં પણ ટોલ ઉઘરાવવામાં આવી રહ્યા છે.
હમ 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 હમ
આ વાત ઘણી વખત ઉઠી ચૂકી છે પરંતુ અટકતી નથી.
હમ
તો ચેમ્બર શું કરશે? વધુ વધુ ટ્રાન્સપોર્ટ ઉદ્યોગો આપણી સાથે જોડાયેલા છે.
એના એના માટે ઘણી વખત ચેમ્બરે નેશનલ હાઈવે સુધી રજૂઆત કરી છે. Even road road surface minister છે નીતિન ગડકરી સાહેબને પણ આ બાબતમાં લખેલું છે, ઘણી વખત લખેલું છે. પણ અમુક અમુક પેચ એવા હોય છે એના કારણે એ લોકો કે આપણને જવાબ એવી રીતે આવતો છે કે બાકી આખું રોડ આખા એક સાથે પચાસ સિત્તેર સો કિલોમીટર એમના હોય છે, કે અમુક જ પેચ આવા છે, એ ટાઈપના અમને જવાબ મળેલા. છતાં આપણે બધા પ્રૂફ લઈ અને એ લોકોને અવારનવાર લેટર પણ લખેલા છે કે આ ભાઈ જો રોડ બરાબર ન હોય તો આ ખોટી રીતે ટેલ ટોલ ટેક્સ ઉઘરાવી રહ્યું છે. હજી એમાં વધુ હજુ એમાં વધુ ઉગ્ર રજૂઆતો થઈ શકતી એટલે કરવાની અમારી પ્રયાસ રહેશે.
બીજું ગઢ
ટ્રાન્સપોર્ટર મિત્રો, ટ્રાન્સપોર્ટર સભ્યોને બોલાવી અને કઈ રીતે કરવી એમના બધાને સાથે મળી અને કરીશું.
મેં પાર્લામેન્ટમાં એમને ગડકરીજીને સાંભળ્યા હતા, એમણે કીધું કે કોઈ પણ સાઠ કિલોમીટરથી નીચે ટોલ નાકું હશે, મા એમપી મારું ધ્યાન ખેંચે તો હું તાત્કાલિક એ સાઠ કિલોમીટર સુધી લઈ જઈશ.
હમ
એટલે આપણે ત્યાં જેમ કે સુરજ બારી અને ગાંધી આ બાજુ આપણું સામખિયાળી વચ્ચે ઘણો ડિસ્ટન્સ નાનો છે અને ટોલ નાકું આવી જાય છે.
શું સામે ખેડી સામે ખેડી એ બાબતમાં પણ રજૂઆત કરી છે ને, એ લોકોનું કંઈક સર્વે પણ ચાલુ છે એ બાબતમાં. પણ અમુક ફિક્સ જે કોન્ટ્રાક્ટ આપ્યા હશે એને કંઈક એ લોકો ડિનોય પણ નથી કરી શકતા એવું કંઈક છે કાયદેસર રીતે. થઈ શકે કે હવે કદાચ જયારે એનું રિન્યુઅલ નું આવે ત્યારે આ સાઠ કિલોમીટર વાળા કાયદાના કારણે કદાચ હટી જાય.
ગડકરીજીએ એવું જ તરત મેં એમના શબ્દે શબ્દ પાર્લામેન્ટની એમને સ્પીચમાં સાંભળ્યા, એ જ્યારે કે એમણે કહ્યું કે આ ચાલીસ કિલોમીટર કે ત્રીસ કિલોમીટરની અંદર આવી જાય હોય તો સાઠ કિલોમીટર મિનિમમ તાત્કાલિક થઈ જાય એવું હું કરવા માંગુ છું.
હમ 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 ના ના એ મેં લખેલું છે ને, હજી એ બાબતમાં હજી મને થોડું આ બાબતનું થોડું પર્સનલી નોલેજ ઓછું છે, એટલે એ જરાક ચર્ચા કરી અને એમાં આગળ વધશું, સો ટકા વધશું આગળ.
અચ્છા
આપે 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 અમારું ધ્યાન દોર્યું છે, તમે સો ટકા વ્યવસ્થિત રીતે આગળ વધશો.
અચ્છા મહેશભાઈ, ફરી આપણે વાત કરીએ તો આપણે બીજા અન્ય પ્રશ્નો, આ તમારી પાસે તો એટલી બધી વિવિધ પ્રકારની ઇન્ડસ્ટ્રીઝો છે જે તમારા મેમ્બર હોય, તો એના માટેના શું પ્રશ્નો છે?
હમ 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 અને હમ જી પ્રશ્નો આવનાર ટાઈમમાં સાહેબ, પ્રશ્નો કરતા હું આપને એમ કહીશ કે આપણા કચ્છના જે વિકાસને જે રીતે આપણે જોઈ રહ્યા છીએ ને, જે કચ્છમાં જે ચાઇના પ્લસ વન પોલિસીના કારણે અત્યારે ખૂબ મોટા અને સારા પ્રમાણના ઉદ્યોગો અહીંયા આવવા માંગે છે, પણ એમને અમુક ફેસિલિટીઝ નથી. જેમ કે આપણે કહી શકીએ કે અત્યારે કચ્છને વંદે ભારતની એક અર્જન્ટ જરૂર છે, જે આપણને કનેક્ટ કરી શકે સુરત અને અમદાવાદ સાથે.
જી
સેકન્ડ છે કે એર એર કનેક્ટિવિટી હશે તો વધુમાં વધુ લોકો અહીંયા આવી શકશે. તમને દાખલો આપું, ગાંધીધામથી જે દિલ્હીનું પ્લેન છે તો આપ જોશો તો ગાંધીધામ બોમ્બે અને ગાંધીધામ દિલ્હી આજે વન વે પંદર હજાર સત્તર હજાર રૂપિયા ભાડું, મતલબ રિટર્ન ભાડું તે ચોત્રીસ પાંત્રીસ હજાર રૂપિયા ચાલે, છતાં ફૂલ આવે છે.
જી
એનો મતલબ એવો છે કે હજી જેટલી એર કનેક્ટિવિટી સરકાર ખાલી આ ચાર કે પાંચ વસ્તુ ઉપર ધ્યાન આપે તો આપણે એને આ થોડું પોઝિટિવ પણ છે. અમે રજૂઆતો કરીએ એના ઉપર કે કચ્છ પાસે ત્રણ મેજર પોર્ટ છે, કંડલા પોર્ટ છે, મુન્દ્રા પોર્ટ છે અને હવે ડીપી વર્લ્ડ તુણામાં મોટા પાયે આવી રહ્યું છે. તો આ આ આ ત્રણેય વસ્તુને, ત્રણેય પોર્ટ હોય એટલે બહુ મોટી તાકાત બની જાય છે, મોટી ડેવલપમેન્ટની તાકાત બની જાય છે.
જી
એ કન્ટિન્યુ રહે અને એ બધા આવનારને પણ બહુ ઘણું ઇઝી રહેશે. તો આ ત્રણ વસ્તુ ઉપર ખાલી સરકાર ધ્યાન આપે. રોડ રોડનો જે ઓલું આપણો જે બનાવવા માંગી છે હાઈવે ઉપર, એક આપણે એર કનેક્ટિવિટી, રેલ કનેક્ટિવિટી. તો ગાંધીધામ ગાંધીધામ તો ઠીક છે, પણ આખો કચ્છને આવનાર ટાઈમમાં અમે જોઈ રહ્યા છીએ કે ચોવીસ પચીસ છવ્વીસ જે ભારતનું જીડીપી અત્યારે પાંચ ટ્રિલિયન તરફ જઈ રહ્યું છે, એમાં ગુજરાતનો પણ મોટો ફાળો હશે અને ગુજરાતમાં કચ્છનો પણ મોટો ફાળો હશે.
નવા પ્રમુખ પણ બન્યા અને એ ચૂંટણીનો માહોલ સંપૂર્ણ પૂરો થઈ ગયો. તો બીજી વાત કરીએ તો હવે બધા જ સદસ્યો વચ્ચે સહમતિ બનાવવા માટે શું કાર્યવાહી?
ના, બસ સહમતિ જ છે સાહેબ, બધા સભ્યોથી સહમતિ છે. ચૂંટણી પૂરી થઈ ગઈ છે, ચૂંટણી ટાઈમે જે બધું હતું એ થઈ ગયું અને હવે કોઈનો પણ કાંઈ બીજો કોઈ વિરોધ નથી અને સારી રીતે ગાંધીધામનું કચ્છનું કેવી રીતે થાય છે, ચૂંટણી પૂરી થઈ ગઈ એટલે વાત પૂરી થઈ છે, અત્યારે કોઈ બીજું કાંઈ છે જ નહીં. અને હવે બધા સાથે મળી અને કઈ રીતે ગાંધીધામને આગળ લઈ શકીએ, કઈ રીતે કચ્છને આગળ લઈ જઈ શકીએ.
અચ્છા,
ખાસ કરી આ બાકી બધા પ્રશ્નો ઠીક છે, પણ જે ઔદ્યોગિક વિકાસ આવનારા ટાઈમમાં ભારતનો, ભારત સાથે ગુજરાતનો અને ગુજરાતમાં કચ્છનો જે દેખાઈ રહ્યો છે એ બહુ વિશાળ પ્રમાણમાં થશે એવું અમને લાગી રહ્યું છે. આપ આપ જાણો છો કે મોટા આરી પાર્ક, બધી ગ્રીન હાઇડ્રોજન માટે જે બધી બધી મોટી કંપનીઓ જે આવી ગઈ છે ગ્રીન હાઇડ્રોજન એમોનિયા માટે, એની સાથે સાથે અત્યારે સ્ટીલ સ્ટીલની પણ ઘણી બધી કંપનીઓ છે, સિમેન્ટનો તો મોટો મોટો હબ કચ્છ બનવા જઈ રહ્યું છે, ત્રણ પોર્ટ છે, આટલા બધા આપણી પાસે બ્રોડગેજ લાઈનો છે એન્ડ સુધી.
જી
આ બધી મતલબ એક હ્યુજ આપણા પાસે છે, તમામ ઇન્ફ્રા હ્યુજ ઇન્ફ્રાસ્ટ્રક્ચર કહી શકીએ કે ઇન્ડસ્ટ્રીઝને હવે ખેંચી આવે અને એમાં ગુજરાત સરકાર પણ કચ્છને થોડું સારી રીતે પ્રમોટ કરે એ ખૂબ જરૂરી છે.
મહેશભાઈ, આપ ન્યૂઝ ઓફ કચ્છ સાથે તમે વિગતવાર વાત કરી, ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank thank you thank you Navinbhai.
આ ચૂંટણીમાં તેજાભાઈ કાનગડની ટીમે જીત હાંસલ કરી હતી. કારોબારી બેઠકમાં વર્ષ બે હજાર ચોવીસની સમિતિમાં પ્રમુખ પદે મહેશભાઈ પૂજ, ઉપપ્રમુખ પદે દીપકભાઈ પારખ, માનદ મંત્રી પદે મહેશ તીર્થાણી, સહમંત્રી પદે જતીન અગ્રવાલ, કોષાધ્યક્ષ પદે નરેન્દ્ર રામાણીની વરણી કરાઈ હતી. વિદાય લેતા પ્રમુખ તેજાભાઈ કાનગડના સફળ નેતૃત્વમાં ગાંધીધામ ચેમ્બર દ્વારા અનેક કામો કરાયા છે અને પ્રશ્નોના ઉકેલ મેળવાયેલ છે. તેજાભાઈ કાનગડે નવનિયુક્ત પ્રમુખ મહેશભાઈ પૂજનું સન્માન કરી અભિનંદન પાઠવ્યા હતા. ગત ટર્મમાં માનદ મંત્રી પદે રહેલા મહેશ તીર્થાણીની વધુ એક વખત આ જ પદે વરણી થતા આભારની લાગણી વ્યક્ત કરતા તેમણે જણાવ્યું હતું કે અત્યાર સુધી આદરાયેલી વિવિધ કાર્યવાહીનું તથા સઘન પ્રયત્નોના સારા પરિણામ મળ્યા છે. સમાજ ઉપયોગી કાર્ય કરતા રહેવાની તેમણે ધરપત આપી હતી. આ વેળાએ કારોબારી સમિતિના સભ્યો દ્વારા નવી ટીમને આવકારાઈ હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
Lonavala hill station મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં ચાર, દસ, પંદર વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે Lonavala eight double zero seven zero one double five seven one, મુંબઈથી બુકિંગ કરાવવા eight one zero four three six two three nine zero. લોનાવાલામાં અઠ્યાવીસ ઓબ્લિક એકસો તેર ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.